એક ચારણ ગઢવી દ્વારા હાલમાં સૌરાષ્ટ્ર કાઠીયાવાડ જ નહીં અને પૂરા ગુજરાતમાં વરસાદ માવઠારૂપી જે પડી રહ્યો છે ને ધરતીપુત્ર જગતનો તાત હાથમાં કોરિયો આવેલો છીનવાઈ તો જોઈ રહ્યો છે, તેની વેદના રજૂ કરે છે, તે સાંભળીએ. હે જગતના તાતને રડાવ્યા તે સિયાદરી છે, હે 125 દિવસની મહેનત તે પાણી કરી છે. ઓણ કંઈક સારું છે વિચારી ખેડૂએ દિવારી કરી છે, પણ ક્યાં ખબર હતી એને કે દિવાળી પછી તરત જ હોરી છે. હે મોઢે આવેલા કોરિયાને ખેતરમાં તરતા જોયા છે, એણે હે સગી આંખોએ અરમાનો મરતા જોયા છે. હે અષાઢે આ ઘોરયો ને માવઠે હે મુસળધાર થઈને આવ્યો છે. લાગે છે નક્કી તું કંઈક જૂના વેરના એ બદલાય લેવા આવ્યો છે. ખાખી હું જગતનો તાત ને તું જગતનો નાથ, એ હું હાર્યો ને તું જીત્યો છો. લૂંટવા વાળા લાખો અહીં, પણ બચાવવા વાળો તું એક જ છો. ખેર ખેર કોને કરવી એ તું જ રૂઠ્યો છે. એ ખેર કોને કરવી રાવ એ તું જ રૂઠ્યો છે. હે જીરે તું જ રૂઠ્યો છે.